નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા શહેર પાલિકાની બેદરકારીના કારણે અનેક લોકોએ પોતાના કિંમતી જીવ ગુમાવ્યા છે તેવા આક્ષેપ સાથે આજે આમ આદમી પાર્ટી વડોદરાના પ્રમુખ અશોક ઓઝા તેમજ મહિલા પ્રમુખ જાહ્નવીબા સહિતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સાથે સાથે ઘાઘરેટિયા અને સોમા તળાવની મહિલાઓને સાથે રાખી આજે પાલિકાની વડી કચેરી ખાતે મેયરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે મુખ્ય ગેટને તાળું હોવાથી રેલિંગ કૂદીને મેયર ઓફિસે તમામ કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. ત્યારે મેયરની મુલાકાત ન થતાં તેમની નેમપ્લેટને કાલી શાહી છાંટી અને તેમની નેમપ્લેટની તોડફોડ કરવામાં આવતા નવાપુરા પોલીસે મહિલાઓ અને પુરુષોને મળી કુલ ચોવીસ લોકો સામે ગેરકાયદેસર મંડળી રચવી, રાયોટિંગ, કાવતરું અને સરકારી કામમાં રૂકાવટ સહિતના ગુના હેઠળ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
કાળી શાહી રોકવામાં આવી.
બંધ કરો.
રિટાયરમેન્ટની ઉંમર છે, લખાઈ આ લીગલ છે? તમે કહો, આટલી ઉંમરમાં માણસો આવું લીગલ છે?
ના ના, યોગ્ય નથી. આ તમે તાળાબંધી કઈ રીતે કરી છે? ક્યારે પણ એમ નહીં, પણ થોડી વાર એમ નહીં, પણ એ રીતે તમે કરી
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ.
આવી થોડી દાદાગીરી હોય તો તાનાશાહી આવી.
ખોટું છે, ખોટું છે. તમે પોલીસના લેડીઝ ક્યાંથી અડી શકો? બાપની જાગીર છે બધું.
ખેંચીને લઈ આવો, ભૂલ થઈ જાય. ખેંચીને લઈ જાઓ. કોના કહેવાથી કરો છો આવું? કઈ જગ્યાએ જોયું છે કે પબ્લિક કહેવા આવે, જ્યારે મુદ્દા લઈને આવે ત્યારે તમે આવી રીતે તાળા મારી
લેડીઝ આઈડો કઈ રીતે તું આઈડો કઈ રીતે? અહીંથી વયો છે. ના, પણ એને એને નથી કહેતા. તમે એને નથી કહેતા, તમને વ્યાજબી લાગે છે?
પબ્લિક પડી રહી છે તો કઈ નહીં, પબ્લિક પડી રહી છે તો કઈ નહીં, તોડી નાખવાનું એટલે લોક કઈ રીતે તમે કરી શકો? કઈ રીતે લોક કરી શકો? નહીં, કઈ રીતે લોક કરી શકો તમે? આવું ના મારી શકો, આવું ના મારી શકો, તાળું બિલકુલ ના મારી શકો.
હા, વાંધો નહીં, તમે તારું કરો. હા, તમે રોકી ના શકો અમને, રોકી ના શકો, તમે રોકી ના શકો, તાળું ના મારી શકો.
આજે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો અને પદાધિકારીઓ અહીંયા મેયરની ઓફિસે એક ન્યાય માંગવા આવ્યા છે કે જ્યારથી આ સીટ પર અમારા મેયર સાહેબ આવ્યા છે, બરોડાને એક પનોતી લાગી ગઈ છે. પહેલા ડોર ટુ ડોર ચાર બાળકોના મોત, ગયા વર્ષે પૂર આવવાથી બાર લોકોના મોત, હમણાં બે દિવસ પહેલા સરદાર એસ્ટેટ રોડનું કામ ચાલતું હોવાથી ખાડામાં રિક્ષા પલટી થઈ જતા એકનું મોત, ગઈકાલે વૃંદાવન ચોકડી બ્રિજનું કામ ચાલતા ચાર રસ્તા પર ડમ્પર પસાર થતા એક વ્યક્તિનું મોત, બોટકાંડમાં ચૌદ લોકોનું મોત. જ્યારથી મેયર પોતાની સીટ સંભાળી છે ત્યારથી મોત અને મોત જ દેખાઈ રહ્યું છે. વડોદરાની અંદર મોતનું તાંડવ છે. આ તો બે દિવસ પહેલા હું શનિવારે અમદાવાદથી વડોદરા મારા ઘરે જતો હતો, ગોલ્ડન ચોકડી પર ટ્રાફિક જામના કારણે હું તળાવ પાસે, એટલે ગોલ્ડન ચોકડીથી હરણી રોડ ઉપર આવી ગયો. રસ્તામાં તળાવ પર પહોંચતા રાત્રે બે વાગે મેં જોયું છે બાર બાળકો સ્કૂલ ડ્રેસમાં અને બે ટીચરો, જેમને જોતા હું પોતે બી ગયો, હપકાઈ ગયો.
અને મેં મનમાં વિચાર્યું કે કોણ હોઈ શકે, પરંતુ ખબર પડી કે આ બાર બાળકો બોટકાંડ વાળા છે, આ બે ટીચરો બોટકાંડ વાળા છે. તેમને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે આજ સુધી કોઈ પણ જાતનો ન્યાય અપાવ્યો નથી. તેથી એ આમ આદમી પાર્ટીને ઈશારો કરી રહ્યા છે કે અમને ન્યાય અપાવો. અને મનમાં મેં તરત એવું વિચાર્યું કે હું સોમવારે આમ આદમી પાર્ટી આ લોકો માટે મેયર પાસે જઈ અને રજૂઆત કરશે, તેમના માટે ન્યાય માગશે. અને તે જોતા તે લોકો એક એક કરી અલોપ થઈ ગયા. તેથી આજે સવારે અમે અહીંયા મેયર પાસે આનો ન્યાય માંગવા આવ્યા છીએ કે કે તો મેયર રાજીનામું આપે અથવા તો જેટલા મૃત્યુ થયા છે તે બધાના જવાબ આપે.
કાંકરેટિયા ઇન્દિરાનગરમાંથી આવ્યા છે. અમારા ત્યાં પાણીની બહુ ત્યાં તકલીફ છે, રોડની બી તકલીફ છે, નથી ગટર લાઈન, અમારા ભણી કોઈ જાતની સુવિધા નથી. અમારા ભણીનો કોર્પોરેટર કોણ છે એ પણ અમને ખબર નથી. એ ચૂંટાઈને આવ્યો આટલા ટાઈમથી અમને કોઈ દિવસ એ જોવા આવ્યો નથી કે અમને કોઈ દિવસ એવું બી કે ગયા વર્ષ બી એટલું પાણી ભરાયું. અમે હર વર્ષ ધક્કા ખાઈએ છીએ. આજે કેટલા વર્ષોથી અમે ધક્કા ખાઈએ છીએ, પણ અમારે ત્યાં કોઈ સુવિધા કરે કે કોઈ જોવા પણ આવતું નહીં. કોઈ કોર્પોરેટર બી નહીં કે કોઈ નેતા બી નહીં કે કોઈ નહીં. હા, વોટ લેવા આવે છે એ લોકો, ફરજિયાત વોટ લેવા આવે છે. પણ આઈ આઈને જતા, હા તમારું અમે કરીશું, હા બેન તમારું અમે કરીશું, પણ કોઈ પછી આવતું નથી. હા, વોટ લેવા તો ફરજિયાત આવે એ લોકો.
આપનું નામ?
મારું નામ સાવેરા ઇલિયાસ દિવાન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।